આપણે ફોટા પાડી દીધા છે. લોકેશન તમને બતાવું છું, તમે જોવો છે ને. બાકી જોરદાર લોકેશન છે ફોટોશૂટ કરવાના. તમે ઊભા રહી ગયા ને થોડાક ફોટોશૂટ ને એવું આપણે કરી લઈ. આપણે ફોટા પાડી દીધા છે. લોકેશન તમને બતાવું છું, તમે જોવો છે ને. બાકી જોરદાર. નામવાળાને 50 છે, આ 50 વાળું છે. આ લૂડો, જેને શોખ હોય ને લૂડો રમવાનો, તેનું છે. અહીંયા આપણે થોડાક ફોટાશૂટ કર્યા છે અને ખામી જગ્યાએ ફોટાશૂટ કરવાના છે. અને હવે મારી પાછળ દેખાય ને ત્યાં હવે અંદર જવાનું છે આપણે. કેમ વિશાલ, મજા આવી ગઈ ને? આ થેલો લેવાનો નથી ક્યાંય, મૂકીને જવાનો છે? મેકીને જવાનું તો પાછો ધક્કો થયો આપણે સુરતથી. કાંઈ નહીં, હાલો થેલાને ખંભે મારી અને હવે જવાનું છે આની ઉપર જોવા માટે કે ત્યાં હું હજી છે એ. તો કાંઈ નહીં મિત્રો, બ્લોકમાં ગમે બિના રહી ગયો. તડકો હવે ફૂલ થઈ ગયો છે અને ગરમી થવા માંડી છે. ઉપર આવ્યા ને તો બોર્ડ મારેલા છે, તો એ જે લખેલું છે ને એ બધી વસ્તુ અહીંયા છે. તમે જુઓ, આ જે બોર્ડ ઉપર તમને દેખાય છે ને લખેલું, તો એ અહીંયા બધું મૂકવામાં આવ્યું છે. તો હવે જઈએ આપણે આગળ. જો આ રીતના બધા કાઉન્ટર છે. હવે આપણે આગળ જવાનું છે ને ત્યાંથી આપણે બધું કવર કરવાનું, ત્યાંથી માંડી ઠેઠ છેલ્લે સુધી. બ્લોકમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે પીઝાથી શરૂઆત કરવાની છે અને પીઝા ખાવા આવ્યા હતા, પણ અત્યારે થઈ ગયા છે પૂરા, એટલે ભૂખા આટો મારવાનો છે એવું લાગશે મને. અમારી પાછળ દેખાય ને એ પીઝાનું છે કાઉન્ટર. ને હજી તમને લાઈન બતાવું કેટલી બધી છે ને તમે જોજો. જો અહીંયાથી માંડીને ઠેઠ આમ છેલ્લે સુધી છે. તો આપણે બધી જગ્યાએ જવાનું છે ને જોવાનું છે કે હું અહીંયા વેચાય છે ને એ. તો કાંઈ નહીં, મારી ભેગા તમે રહ્યો, તમને બતાવી જ દઉં કે દમણમાં અહીંયા હું બધું વેચાય છે અત્યારે. જોયું મારી પાસે જોઈએ ને પીઝા ખાવા છે મારે તો મોકલાવું, તમે તો કદી જોયા જ નહીં હોય. હવે અથાણું આવ્યું છે, અથાણું. આપણે ઘરે અથાણું હોય ને તો અહીંયા અથાણાનું છે કાઉન્ટર. જો મારી પાસે તો આપણે અથાણું જોઈને હવે આગળ જઈએ. તો કપડાની દુકાન આવી છે. જો, તો અહીંયા તો કપડાં છે દુકાનમાં. હવે લેડીઝ માટે તો ખાસ વસ્તુ હોય છે લેડીઝ માટેની પર્સ. પૈસા ભરવા બહુ જોઈએ ને તમારે, તો એ મારી પાસે પર્સ જોઈએ ને. તમારે પૈસા વધી ગયા હોય ને તો પર્સ અહીંથી લઈ જજો દમણમાંથી. અમારા મિત્ર વાહે રહી ગયો છે, તો પાછળ વાત કરે છે, કંઈક ડિસ્કસ ચાલુ છે કામનું, કે આગળ કાંઈ છે કે નહીં જોવાય એમ. મેં કીધું તો પાછળ હાલ્યો હોય, હું આગળ વયો જાઉં. કપડાની ને એ બધી દુકાનો જોવા મળે છે આપણે અહીંયા. તો અમારી પાછળ કપડાની દુકાનો જોવા મળે છે આપણે અહીંયા આગળ. તો નાના છોકરાઓ માટેના કપડાં છે. તો ઘણી બધી વસ્તુ વેચાય છે. અમારા વિશાલભાઈ ડિસ્કસમાં પડી ગયા હતા. શું પૂછતા હતા ત્યાં?
અથાણા છે, ફ્લેવર બધા છે જોતા હોય.
અથાણા લઈ જવું છે ઘર હાટું?
હા હા, ના,
નથી લઈ જવું તો વાંધો.
જે ફ્લેવર ના જોતા હોય.
આ બધી પ્રકારના ફ્લેવરના અથાણા છે, તમે લેવા હોય ને તો કહેજો. આ બુટીનું છે, બુટી કાનમાં. સાદા પગે કપડાનું જોવા મળે છે આપને. તો અમારી પાસે સાદા પગે તો આપને અત્યારે કપડાનું જોવા મળે છે મિત્રો. હવે તોરણ આવ્યો છે, તોરણ ઘરે લગાડીને આપણે બહાર હાથે. તો તોરણ છે, તોરણ. હવે કૃષ્ણ ભગવાનના જે વાઘા લઈને વાઘા એનું છે, તો ભગવાનના વાઘા મળે છે. બાકી મજા આવે છે, જોરદાર છે. આ કઈ ગેમ જેવું લાગે છે. તમે કોઈ ગેમ રમવી હોય તો અહીંયા આવી જજો, ખુલ્લું જ છે. જોયું? આ શું છે ખબર છે તમને? મને તમે કઈ ખબર નથી પડતી. આ સંજ્ઞા છે, આ સંજ્ઞા ઘરે પાથરી ના પડે, આ સંજ્ઞા છે.
આમાં કઈ ખબર ન પડી આપને. આ પાછા પર્સ આવ્યા છો, જો છે ને. બાકી ચાઇનાના છો, ડુપ્લિકેટ છે, ડુપ્લિકેટ ચાઇનાના. અરે હાસા છે, તમારે લેવા હોય તો લઈ જાજો. આમાં પૈસા વધે તમે લ્યો ને તો. વધી ગયા હોય તો કહેજો ને, તો થોડાક મને મોકલાવજો. આ તમને શું ખબર છે? એનાથી સિસોટી વાગે, પાછળ ફૂંક મારે ને. આપને ઝાઝા ભાગે તો કપડાં જોવા મળે છે અહીંયા. જો બાકી છે બહુ સારું ને મજા આવે છે. ઓહા, રમકડા આવ્યો, રમકડા કિચન ને જો.
50 के दो।
સાયકલ 50 ના બે એમ ને, નામવાળા લાગે છે. 50 ના બે.
વી હે, વી કે વી હે કે વાય હે?
વાય છે, વાય વાય છે.
વાય હે. વી કોણ સા હે વી?
આ કે આપણો કે
વી બના કે દે દો.
લેવું છે?
કોને મારે જ લેવું.
આખું નામ જોઈએ તો આવું બનાવીને આવશે.
કેવું?
આ રીતના આખું નામ જોડીને આપે. આ આખું નામ છે, તમારે બનાવવું હોય ને તો આખું નામ બનાવી દે.
આ કઈ કામનું નહીં, મોટું આવે બહુ. રિટર્નમાં લઈ લેવાનું.
તમારે કોઈ નામ બનાવે ને તો કિચન અહીં આવી જજો. જો આ ભાઈ બનાવી દેશે. તમે જેવું નામ કહો ને એવા નામના કિચન બનાવી દેશે. વિશાલભાઈ ફાઇનલ જો ખરીદી કરી નાખી છે, એ કિચન લઈ લીધું છે. જો આવું કિચન હવે હો, 20 રૂપિયાનું.
50.
કેટલા?
50.
હા ભાઈ, 50 રૂપિયા હો ભાઈ, 20 વાળું નથી, આના 50 રૂપિયા છે. આ નામવાળાને?
50.
સબકા.
આ નામવાળાને 50 છે.
દો.
આ 50 વાળું છે. તો મિત્રો આપણે એક ખરીદી કરી નાખી છે કિચનની, વિશાલભાઈ લઈ લીધું છે. તો તડકો વધી ગયો છે બહુ, નકરું પાણી જ પીવડાવે છે. પહેરવાના છે ને કાંડા, તમને શોખ છે હાથમાં પહેરવાના કાંડા? આ મળે છે, લઈ જાજો. એક મોટી બધી ગેમ આવી છે, હાલો તમને બતાવું.
Ludo, ludo.
હા લૂડો, જેને શોખ હોય ને લૂડો રમવાનો તેનું છે.
હા, ગેમ રમે છે લૂડો. જો ચાર પડ્યા. તમારે કોઈ લૂડો રમવો છે? આવી જાઓ. એટલે મોબાઈલમાં નાનો, હવે અહીંયા મોટો છે. કાંઈ નહીં, હવે આપણે આગળ જઈ. આપણે લૂડો રમી લીધો ને જોઈ લીધો. પર્સ બહુ આવે છે, પર્સની બાકી ડિમાન્ડ છે. હો, દેખાય? પર્સની ડિમાન્ડ છે ભાઈ. પવન, હા, એવો ઠંડો ઠંડો પવન અને મજા આવે હો. પાછા કપડા આવ્યા છે. જ્યાં હોય ત્યાં પર્સ જ દેખાય છે. હવે થોડાક આગળ રહ્યા છે, થોડાક આગળ હાલી એટલે હવે મને લાગે હવે પૂરું થઈ જાય. આપણે ક્યાંથી હાલ તમે જો દેખાય આમ છેલ્લે ત્યાંથી આપણે હાલ્યા આવી છીએ. આ પૂરા જ નથી થતા. તમને સાપ સીડી બતાવો. હાલો, લૂડો જોયો ને, હવે સાપ સીડી બતાવો. જા, સાપ સીડી રમવું હોય ને તો. આપણે નાના હતા ને ત્યારે એકડિયાની ચોપડીમાં આવતી સાપ સીડી, બહુ રમી હો, બહુ મજા આવે રમવાની. તો હવે કાંક ઝાડવા આવ્યા છે. પેલા આવ્યા હતા ને આગળની જગ્યાઓ લોકેશન ઉપર, ત્યાં પાણી બહુ દૂર દૂર સુધી હતું ને હવે એકદમ પાણી જો નજીક આવી ગયું છે. તો હવે આપણે જાય તો પાણી બાજુ. પાણી છે ને હાવ એટલે હાવ આઘું હતું, પાણી દેખાતું જ નહોતું નહીં છે. અને ઓલું હુડકું તો એમને એમ તરે છે. હે, હવે પાણી થોડુંક નજીક આવી ગયું. બાકી આ કેટલું બધું દૂર પાણી હતું. મેં કીધું પાણી નજીક આવ્યું ને તો થોડુંક નજીક જાય અને તમને બધાને થોડુંક બતાવું. ઓલી હુડકી એમને એમ તરે પાણીમાં, જો કોઈ નથી.
જો નજીક આવી ગયા છે પાણી, બહુ મજા આવે છે. જો હવે પાણી સડે છે, જે મન વધવામાં છે. જો મોજા વધે છે. જો દેખાઈશ, એકલી એમને પાણીમાં તરે છે, કોઈ છે જ નહીં. એમને મોજા આવે વધ્યા છે, મજા આવે છે. પણ બાકી આમ તો ઠંડો ઠંડો પવન આવે છે. જે લોકો દમણ આવે એટલે ફોટા પાડે ને લોકેશન ઉપર અમે આવી ગયા છીએ અત્યારે. તો બધા મિત્રોને બતાવવાનો છું. જો આવડું આ લોકેશન છે, ફોટા પાડે ને એવડું. તો આપણે જ્યાં અહીંયા બધે ફરવાનું છે, આ લોકેશન અહીંયા બહુ બધા ફોટા પાડે. તો હવે આપણે થોડુંક જઈએ આગળની સાઈડમાં કે આપણે શું જોવા મળે છે. મંદિર કા કોર્ટ જેવું લાગે છે. હવે શેનું મંદિર છે કંઈ ખબર છે નહીં. આ રીતનું છે કંઈક. તો આ છે ને કોર્ટની જગ્યા છે કે અહીંયા પેલા છે ને કોર્ટ હતી, આ એનું બધું છે. તો વિશાલ, તને ખબર પડી શું હતું એ અંદર? એ શું હતું તને ખબર પડી?
જૂની કોટ.
કે ભાઈ અહીંયા દમણની અંદર જે કોર્ટ છે ને કોર્ટ, એ જૂની કોર્ટ હતી. મને પેલા ખબર નહોતી, અંદર ગયો પછી ખબર પડી. હવે આપણે થોડુંક લોકેશન તો જોઈ વિશાલ. લોકેશન બાકી જોરદાર છો. જો સામેની સાઈડમાં બધે ફોટો શૂટ કરે છે. આ બધી ફોટોશૂટની જગ્યા છે. અમને કંઈ ખબર હતી નહીં કે અહીંયા ફોટોશૂટની જગ્યા છે. અમે તો આ પાછળ રોડ દેખાય ને ત્યાંથી ઓલો સામેનો ગેટ છે ને ત્યાંથી અમારે નીકળી જવાનું હતું. ત્યાં તો મેં કીધા થોડીક વાર ઊભા રહીને જોઈ તો ખરા શું છે. પછી ખબર પડી કે આ તો લોકેશન છે ફોટોશૂટ કરવાના. તમે ઊભા રહી ગયા ને થોડાક ફોટોશૂટને એવું આપણે કરી લઈ. એમાં વિશાલ અહીંયા ફોટો પાડવાનો છે. જૂની કોટ હો, દમણની જૂની કોટ છે આવડી.
આખે આખો તમને બતાવી દઉં ને, તમે અહીંયા આવ્યા હોય ને તો વાંધો ન આવે, તમે જોઈ શકો ખરા કે ભાઈ અહીંયા દમણમાં આવી વસ્તુ છે એમ. તો તમે ફોટો પાડવાનું હોય તો ભૂલતા નહીં, પાછા લોકેશન બતાવો ને તો. આ લોકેશન છે ફોટા પાડવાનું. ચાલો અમે હું ને વિશાલ બે ફોટા પાડી લઈ મિત્રો. ત્યાં સુધી ટાટા. વિશાલ ઉતાવળો થોડોક થાય છે. તો આપણે આ જગ્યા ઉપરથી ફોટોશૂટ કરી લીધા છે ને હવે જવાનું છે આપણે આગળ, કારણ કે ક્રોસ થોડોક કરવો પડશે. વાહન એક ધારું ચાલુ ને ચાલુ રહી છે. તો કાંઈ નહીં, બ્લોકમાં તમે બિના રહીજો, થોડોક બતાવો ફોટોશૂટની જગ્યા ને એવું. તો હવે તમને બતાવશો location.
Municipal corporation office.
અને આ લોકોને છે ને કેન્દ્ર સરકાર દિલ્હીનું પાર્સિંગ લાગે છે, બરોબર છે. આ ગાડી જે હોય ને એ બધી દિલ્હીની હોય. આપણે ગુજરાત એટલે જીજે આવે ને કેન્દ્ર સરકાર એટલે ડીડી પાર્સિંગ. તો આપણી સાઈડમાં ટોપ છે, ટોપ ટોપ મૂકેલું છે. આ જૂના જમાનાની બધી ફેસિલિટી હોય ને, કિલ્લો, આ કિલ્લો છે ને કિલ્લાની જગ્યા છે બધી આ બહારની સાઈડમાં. દમણના મોલ છે, દમણનો મોલ તમને બતાવો છે ને, બાકી જોરદાર. રંગ બે રંગની મજા મજા આવે છે ને વિશાલ? દમણમાં તો મોજ આવી ગઈ. મિત્રો, હવે આપણે દમણ ફરી લીધું છે અને હવે આપણે દમણને વિદાય આપી છીએ. તો અમારા ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં કહેજો ખાસ કે દમણ તમને બધા મિત્રોને કેવું લાગ્યું એમ. બાય.